જૂની પેન્શન પ્રથા લાગુ કરવાની માંગ સાથે કુબેર ભવન ખાતે કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જૂની પેન્શન યોજના લાગુ થાય અને ગેરબંધારણીય ફિક્સ પગાર પ્રથા નાબૂદ થાય તે અર્થે તારીખ એકવીસ સપ્ટેમ્બર બે થી તારીખ પચીસ સપ્ટેમ્બર બે દરમિયાન કર્મચારી જાગૃતિ અભિયાન અને તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર રોજ ભારતભરમાં આક્રોશ દિવસ મનાવવાનો નક્કી થયેલ છે જે અન્વયે ગુજરાત ખાતે પણ કાર્યક્રમ નક્કી થયો છે જે અંતર્ગત છવ્વીસ નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ વડોદરા ખાતે ગુજરાતના કર્મચારીઓ શિક્ષકો અધિકારીઓ સરકારની એનપીએસ યુપીએસ અને ફિક્સ પગાર જેવી ગેરબંધારણીય નીતિઓને વખોડી કુબેર ભવન ખાતે વિરોધ દર્શાવ્યો હતો ગુજરાત સરકાર જોડે કર્મચારીઓની છેલ્લા ઘણા વર્ષથી ઓપીએસની માગણી છે ઓપીએસમાંથી એનપીએસ કર્યું એનો સખત વિરોધ કર્યો હતો એ છતાંય સરકાર હજુ માની નથી એટલે એનપીએસમાંથી અત્યારે યુપીએસ આવી છે એનો સખત અમે વિરોધ કરીએ છીએ અને આ વિરોધ દિવસની અમે ઉજવણી કરીએ છીએ સરકાર જ્યાં સુધી ઓપીએસ નહીં કરે ત્યાં સુધી અમારી ઓપીએસ માટેની માગણીઓ ચાલુ રહેશે સરકાર સામે સરકારે બે હજાર પાંચ સુધીના ઠરાવ ગુજરાત સરકારે આપ્યો તો પણ હજુ સુધી એ ઠરાવ કર્યો નથી એના લીધે પણ કર્મચારીઓ અટવાયેલા છે તો ઓપીએસ જલ્દીથી આપે એવી અમારી માગણી છે